સુરતના પુણા વિસ્તારમાં ચપ્પુની અણીએ લૂંટની ઘટના બની હતી, જેના CCTV ફૂટેજ સામે આવ્યા છે.
સુરતના પુણા વિસ્તારમાં આજે ચપ્પુની અણીએ લૂંટની ઘટના બની હોવાની વાતથી ચકચાર મચી જવા પામી છે. લેસની દુકાનમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો યુવક બેંકમાંથી 3.50 લાખ રૂપિયા ઉપાડી દુકાન પરત ફરી રહ્યો હતો. આ દરમિયાન બે અજાણ્યા યુવકો દ્વારા હુમલો કરી અને લૂંટ ચલાવવામાં આવી હોવાની વાત હતી, તો યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ બાબતે શરૂઆતથી જ ફરિયાદી શંકાના ઘેરામાં હતો અને ફરિયાદી જ આખરે આરોપી નીકળ્યો હતો. મળતી માહિતી પ્રમાણે દેવું થઈ જતા લૂંટનું નાટક રચ્યું હોવાનું સામે આવ્યું હતું અને પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી હતી. તો પુણા પોલીસ લૂંટની ફરિયાદ નોંધતી રહી ત્યાં ગુનો ઉકેલાઈ ગયો હતો. ધ્રુવિન વાસાણી નામનો યુવક પુણા ગામ વિસ્તારમાં આવેલી લેસની દુકાનમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે. ધ્રુવિન દ્વારા પોલીસને જણાવવામાં આવ્યું હતું કે આજે ધ્રુવિન પુણા ગામ વિસ્તારમાં જ આવેલી કોટક મહિન્દ્રા બેંકમાંથી 3.50 લાખ રૂપિયા ઉપાડી અને પરત દુકાન પર જઈ રહ્યો હતો. આ દરમિયાન બેંકની બહાર જ રેકી કરીને બેસેલા બે અજાણ્યાએ તેનો પીછો કર્યો હતો. થોડે આગળ ગયા બાદ બંને અજાણ્યા શખ્સોએ ચપ્પુથી હુમલો કરી દીધો હતો. તો યુવક ઉપર બંને અજાણ્યા શખ્સોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને ચપ્પુની અણીએ તેની પાસે રહેલા રૂપિયા 3.50 લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી. ધ્રુવીનને હાથ અને પેટના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા હોવાનું જણાવાયું હતું. તો ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યારે ધ્રુવીનને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે ધ્રુવીનના નિવેદનના આધારે સૌથી પહેલા ધ્રુવીન શંકાના ઘેરામાં આવી ગયો હતો. પુણા પોલીસ દ્વારા ફરિયાદી ધ્રુવીનની ઉલટ તપાસ શરૂ કરવામાં આવી હતી. દરમિયાન પુણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવતા ધ્રુવીન એક સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો, જેમાં તે બાઇક લઈને આવે છે અને ત્યારબાદ સાઈડમાં ઊભી રાખી નીચે બેસી અને પોતાને બ્લેડના ઘા મારી રહ્યો છે. પોતાના હાથ અને પેટના ભાગે બ્લેડના ઘા મારી અને પોતાને લોહી લુહાણ કર્યો હતો. ત્યારબાદ ત્યાંથી પસાર થતા રાહદારીઓ દ્વારા ધ્રુવીનને હોસ્પિટલ ખસેડ્યો હતો અને લૂંટનું નાટક રચ્યું હતું. તો દેવું થઈ જતા આ લૂંટનું નાટક રચ્યું હોવાની ધ્રુવીએ કબૂલાત કરી હતી. લૂંટની ઘટના બનતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્વરિત જગ્યા ઉપર જઈ સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. ફરિયાદી ધ્રુવીન ઘનશ્યામભાઈ વાછાણીની પૂછપરછ કરતા પોતાની ઉપર દેવું થઈ ગયું હોવાથી પોતે જ લૂંટનું તરકટ રચ્યું હોવાનું જણાવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચ અને પુણા પોલીસ દ્વારા બુટ ભવાની મંદિર લંબે હનુમાન રોડ પાસેના નાળામાંથી લૂંટમાં ગયેલ રોકડા રૂપિયા 3.50 લાખ રૂપિયાની પણ રિકવરી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પુણા પોલીસ દ્વારા આ બાબતે મોઢામાંથી મગનું નામ મરી પાડ્યું ન હતું. ફરિયાદ નોંધવાની તજવીજ ચાલતી હોવાનું રટણ કરી રહ્યા હતા. તો ફરિયાદ નોંધાય તે પહેલા જ ગુનો ઉકેલાઈ ગયો હતો. પુણા પોલીસ ફરિયાદ નોંધતી રહી અને ક્રાઇમ બ્રાન્ચે ગુનો ઉકેલી કાઢ્યો હોવાની ચર્ચા ચાલી રહી છે.